મહાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ ત્રીજો, ભગવાન શ્રી કૃષ્ણનો અન્ય આશ્રય. ભગવાન શ્રી કૃષ્ણનો અન્ય આશ્રય એ પ્રત્યેક વૈષ્ણવનું પરમ કર્તવ્ય છે. પ્રત્યેક વૈષ્ણવના ગળામાં આપણા શરણ અને સમર્પણનું સ્મરણ કરાવતી તુલસીની કંઠી અનિવાર્યપણે હોવી જોઈએ. શરણાગતિને સિદ્ધ કરનારા અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ નું નિત્ય સ્મરણ રાખવું. દેવનું અન્ય આશ્રય રાખવું એ કોઈ પણ ભક્તિ માર્ગની અનિવાર્ય આવશ્યકતા છે. આશ્રયની અન્યતા એ અન્ય દેવ દેવીનો આદર નથી. પ્રસંગોપાત જેમ કે વિવાહ આદિ પ્રસંગોએ વિધિ અનુસાર તે તે દેવીઓનું પૂજન આદિ કરી એમને આદર આપવો જોઈએ. પરંતુ દેવી અન્ય દેવ દેવીના પૂજન, વ્રત, માનતા રાખવી, નૈવેદ્ય કરવા વગેરે પ્રકારો અન્યાશ્રય રૂપ હોવાથી વૈષ્ણવને ન કરવા. અન્યાશ્રિત થઈ ભગવદ ભજન કરે છે તેની પર ભગવદ કૃપા હોય છે. અહીંયા ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ ત્રીજો, ભગવાન શ્રી કૃષ્ણનો અન્ય આશ્રય, આ પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ ચોથો, ભગવદ ગીતાનો સાર, પુષ્ટિ ભક્તિ માર્ગ, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.